અલ્યા તારી પેલા કાકા હેડે આવે જુઓ.
કાકા હું લેવા આવો એકણ ભાઈ? કાકા તો માયા લેવા.
ખબર નહીં પડતી પાછા ચેવા હેડે એ તો જુઓ.
આખરે, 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 મારા આખરે, આખરે, મારા
એટલે હું કાકા.
હ કાકા.
મારા મારા શક્તિ મારો ભાગ લેવાનો લ્યા બધા મારો ભાગ લેવાનો
એટલે કાકા આ તો નહીં સ્પર્ધા તમારા ડોહો માટે આ તો છોકરો જવાની માટે.
અલ્યા.
આ ચોક પડી ગયો ને તો ભાજી જાવ વપ વપ ચડશે ખાલી ખોટી.
એવું કોઈ ના હોય અત્યારે તો કઈડો પણ ગાડો પાછા વાળા લ્યા લે હેડ એક થી ત્રણ ગણ હેડ એક થી ત્રણ ગણ હેડ જુએ તો.
એટલે પણ કાકા એટલે કાકા ખોટા મોદા પડશો તા ચોમાના છો દવાખાનામાં લઈ જાવ મિલો ખ્યાલ યાર તમે રાહ તો જવાની
અલ્યા નહીં પડું જુઓ એક થી ત્રણ ગણ જુઓ તો તારે. એ તો ગોઠવાઈ દો.
એવું કરવું હે? રાખવા હે?
રાખી દઈએ.
અય કાકા ઉભા રહો કાકા ઉભા રહો કાકા ઉભા રહો. આ જેડી બીડી નહીં તો યાર તમે.
અલ્યા જેડીઓ નાખવાનો નહીં આ જેડીઓ તમારો ત્રીજો પક્ષ છે અલ્યા ભાઈ. આ નાખવાનો નહીં.
સારું વપરો જો આ બે નહીં દોડવાનું ત્રણ કે ને ત્રણ કહું ને એટલે દોડવાનું. અને વચ્ચે તમને કહું પડ્યા મોદા થયા બરાબર થઈ જાય ને તો ડોશી બોશી ને કહી દેજો કે અમારે ઘેર આવવાના બરોબર? અમારે કોઈ લેવા દેવા નહીં. સમજ્યા?
કશો વાંધો નહીં તમે તો ત્રણ ગણો ત્રણ કહેવાય તરત દોડીશું.
લેવાડો ભાઈ. ભાઈ રેડી એક બે ત્રણ દોડ લ્યા.
રેડી.